કેમ છે યુટ્યુબ ફેમિલી? બધા મજા મજામાં રહેવું. આપણા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. જોઈ શકો ડુંગળીની ગાડી.
કેમ છો? મજા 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 મજા. આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ. આજનો ચાલુ કર્યો છે. સવારમાં તો નતો કર્યો, કેમ કે મોડું થઈ ગયું છે. આ ડુંગળી બટાઈ રહી છે, બટાઈ ગઈ છે. કટોરો ભરાય છે ડુંગળીનો. તો આપણે ભરતભાઈ ને વિક્રમ બે ભાઈ ઠેલા હાંડે છે, બાજુ મુકા મોટભાઈ હાંડે છે. અને આ વાડી છે ને આ ધાર છે. કેમ કે અવાજ આવતો નથી, તે આ બે ગયો છે. ત્યાં ડુંગળીની ગાડી ભરાઈ રહી છે. કાંઈ વાંધો નહીં, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે હું ઘરે જઈ રહ્યો છું. ડુંગળીની ગાડી અડધી ભરાઈ છે અને આપણે ઘરે જવાનું છે. જોઈ શકો આ ઘરે જાય છો. તો તમે અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. આમાં રોદા આવે એટલે એટલે વીડિયો હરખો ઉતારાતો નથી, કારણ કે રોદા હોય એટલે ફોન લે અથવા એ માટે વિડીયો હરખો થતો નથી. તો આપણા કન્ટિન્યુઅર વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને જોઈ શકો આવા પાણા આવે છે રોદાના, તો આપણે કન્ટિન્યુઅર વિડીયોમાં બન્યા રહેજો. અને તમે લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો અને અમારી જેવાને સપોર્ટ આપતા રહો તો સારું પડે. અમારી ચેનલ મોનિટા થઈ જાય એટલે તો તમે અમારા પાસ વીડિયો જોતા રહેજો. અને આ આપણી વાડી છે બીજી, એમાં ડુંગળી ઊભી છે. કેમ કે આમાં રોદા આવે એટલે સરખો વીડિયો થાય એમ નથી. અને આ હું અત્યારે વાડીએ બીજી વાડીએ આવ્યો છું, કેમ કે આપણે બે ત્રણ ખેતર છે એટલે આટો મારવા આવ્યો હતો. હમણાં તો આવ્યો નતો. અને અત્યારે હું જાઉં છું ઘરે, કેમ કે દી આથમી ગયો છે, થોડોક દી રહ્યો છે. આપણે અત્યારે મોડો બ્લોક ચાલુ કર્યો છે એમાં. અને અત્યારે કેળે આવેલો જાઉં છું અને ઓલી પણ એમ જજા દેખાય છે એ વનાર આશ્રમ છે. આજ તારી રોદો આવ્યો એમાં કાંઈ શંકાને સ્થાન નથી. જો આ મારી ડુંગળી છે, હવે એક પાણ પીએ લગભગ. ને તો કન્ટિન્યુઅર અમારા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા રહેજો. Thank you, જય માતાજી, હર હર મહાદેવ. અને આપણે અહીં બીજાને કરવાનો છે બંધ નથી. આ આ ઝાડું શું હોય એ કોમેન્ટ કરતા રહેજો.
આ કેનાર આવી છે, જોઈ શકો. અને હું આવ્યો જાઉં છું, આ કેનાર વટે જાઉં છું. મિની બ્લોક બનાવતો નથી, લોંગ નાખું છું ક્યારેક. એમાં વ્યૂઝ આવતા નથી એટલે થોડુંક લોંગ નાખવાની મજા ન આવતી. બાકી વ્યૂઝ આવવા મળે એટલે લોંગ ડેલી કરી નાખશું. એરિયામાં બન્યા રહેવાય. તો આ કેળો હે. બનાર આશ્રમ આવી ગયું છે, જોઈ શકો છો મિત્રો. વનાર આશ્રમે પોગી ગયો છે, હવે થોડોક વાર છે. ને અહીંયા કરવાનો છે વીડિયાને ચાલુ રાખજો. ને જો બાવન ગજની ધજા ફરકે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. રોદા આવ્યા છે એટલે.